તો જોવો પેલો ઢોસો આપણા તરફથી, એટલે આપણે બનાવેલો છો. ઢોસા ખાવા બધા બે ગયા અને જો આ અમારા બોટાદમાં આવી રીતના ઢોસા ખાય છો. નમસ્કાર દર્શકો, કેમ છો બધા મજામાં? આશા કરજો બધા મજામાં જ હશો. અને આજે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. શુક્રવાર છે તો મમ્મીને બપોર પછી રજા છે. અને જો અહીંયા છે ને બટેટા બફાઈ ગયા છે અને આમાં દાળ મુકાય છે, કારણ કે અમારે બનાવવાના છે ઢોસા, ઘરે બનાવવાના છે મસ્ત ઢોસા. તો જો મિક્સરમાં છે ને બેટર બનાવ્યું હતું એ સામે જો એ રહ્યું ત્યાં છે ને ગરમ, એટલે શું કહેવાય એને આથો લાવવા ત્યાં મૂકેલું છે. પછી હમણાં ઢોસા ઉઠલાવાના.
તો અમારા ઘરે મહેમાન આવી ગયા, અમારા ભાણુભા.
ખુલ્લું રાખો તો જ ગમે.
કેવું શું છે? શું છે?
મરચું છે જો, મરચું મરચું
બટેકું બટેકું. શું છે?
ગો ગો. તો સાંભર એટલે જે ઢોસા એટલે ખાવાની હોય સાંભર, તો એનો વઘાર થવાનો છે હમણાં. દાળ ઢોકળીની દાળનો તો વઘાર બતાવેલો છે. અહીં તેલ મુકાઈ ગયું છે. મમ્મી વયા જતા ડુંગળી લેવા, અંદર ડુંગળી નાખવાની હોય ને સાંભરમાં એટલે.
હું ઘડીક બંધ કરી દેવું છું, વાર લાગશે ડુંગળી સુધારી તો.
કેમ? હા, એ વાત એ સાચી. ડુંગળી તો સુધારાવા માંડી છે અને જો તેલ પાછું ટાટું પડી ગયું છે, કારણ કે ગેસ બંધ છે. આ બાજુ છે ને બટેકા ફોલીને રાખી દીધા છે, એટલે એનું બનાવવાનું છે મસાલો, ઢોસામાં પૂરવાનો મસાલા ઢોસા. સામેથી પેલા નોનસ્ટિક ઉતારી લેવી, તો નોનસ્ટિકને જ નીચે ઉતારી લીધી સામેથી. અને આ બાજુ હવે સાંભર કી બારી. સબસે પહેલે રાઈ. ય ય ય ય ય ય ય
એક દાણો ચોટી જાય.
પણ વધારે તેલ આવી ગયું છે. કડી પત્તા, હલ્દી, મરચું, ડુંગળી. હવે આવશે દાળ. નો આવી
પછી વાર ડુંગળીને થોડી સડવા દેવી પડશે.
હજી વાર છે, એવું છે, નહીતર કચ્ચી પચ્ચી રહે. ય ય ય. હવે પાછી હળદર થોડી, ફાઇનલી મીઠું,
મીઠું થોડું જોઈએ,
એવું લીંબુ.
એ તો પછી વાહેથી નહીં નખાય મીઠું તો.
એટલે એ તો ઓગળી જાય તરત. કા
મીઠું તો અહીંયાથી નહીં નાખવાનું.
લીંબુ કા રસ. હવે નહીં વઘાર?
હમ
હા, હવે વઘાર કે આ ડાયરેક્ટ ઓલામાં જ નાખી દેવાનું?
હમ
એમ કરવાનું છે. રાઈને જીરું થોડુંક બળી ગયું કે ગેસ ગરમ હતો એટલે. ના ના, એમાં જઈશ એવું.
એ બારવું જ પડે.
હા, બાજુ યો યો, ઓહો, હવે ઓલામાં રેડી. લ્યો, ફર્સ્ટ ક્લાસ. નીતિનભાઈ આવી ગયા છે. લાઇટ કરું છું, લાઇટની કમી. કામેથી નીતિનભાઈ આવી ગયા ગેરેજેથી. હવે સૌથી મોંઘી વસ્તુ અત્યારના સમયમાં ધાણા. બટેકાન માવાનો વઘાર થઈ ગયો છે. જેવી રીતના દાળનો થયો એ જ રીતના ડુંગળી ને આખા મરચાં નથી, ટુકડા મરચાં, લીમડો અને હળદર ને બધું નાખી. જો, બટાટા કા મસાલા.
હાલો, ઢોસા કારીગર આવી જાય.
સોરી. તો જોવો, પેલો ઢોસો આપણા તરફથી, એટલે આપણે બનાવેલો છો.
તો દહીં કોણ લેવા જશે?
હમણાં નીતિઓ નાઈ ધોડીને લઈ આવશે. તો આપણો બીજો ઢોસો એક અહીંયા રેડી થઈ ગયો બીજો. અને હવે હું લેતો આવું દહીં ને સેવ. તાર મમ્મી બે ત્રણ ઉઠાવે ત્યાં ફટોફટ આવતો રહું. હું સેવ અને દહીં લઈને તો આવતો રહ્યો, ત્યાં મમ્મીએ બે ત્રણ બનાવી નાખ્યા અને એક આપણે બનાવ્યો. જો પાછો ઢોસા ખાવા બધા બે ગયા. અને જો આ અમારા બોટાદમાં આવી રીતના ઢોસા ખાય. જો, બધું હાવ ભેગું કરીને હવે આમાં દાળ નાખવાની, દહીં નાખવાનું, સેવ નાખવાની.
ના, મને જ ખાવ.
અને અમે હું નીતિન અમારી સ્ટાઇલથી ખાવી છે, એવી રીતના આમ સાઉથમાં ખાતા હોય એમ. આવી રીતના બટકું ભરી પછી આમ દાળ સાંબર થોડુંક વધારે જ ગરમ
ના, દહીં કાઢ.
દહીં જોતું હોય ને અલગ ઓમાં લઈ લેવાનું બધાને, એટલે દહીં તો પછી
છે,
એટલે જ ને.
આમાં નાખી દેવાનું થોડું.
રેડી. અને મારા મમ્મીની જો બોટાદની સ્ટાઇલથી ઢોસા ખાતા.
Two thousand years later.
તો કાલ હાંજે જ પછી ઢોસા ખાઈને બ્લોગ કન્ટિન્યુ નતો કર્યો, તો અત્યારે બ્લોગ કન્ટિન્યુ કરવી છે. અને વાગી ગયા છે છ માં થોડીક વાર છે. અને જો મેં શું બનાવી છે, સાગરભાઈએ સમારે છે ડુંગળી અને ટમેટું, લસણ ફોલેલું છે મેં. અને જો પાસ્તા બનાવી છે મેં, પાસ્તા ફર્સ્ટ ક્લાસ. પાસ્તા તો મેં ક્યારના ખાઈ લીધા હતા અને અત્યારના ડિનર રાત્રે ખાવાનો સમય થઈ ગયો છે. કેટલા વાગી ગયા છો? દસ ને દસ થઈ ગઈ છે. આ રેકોર્ડ તોડ નાખ્યો મેં, એટલા મોડા બહુ ખાઈનું જમી છે. મારા મમ્મીને એમને પ્રોગ્રામ હતો ભડથું બાજરાના રોટલાનો એમને કારખાનામાં, તો એ પાર્સલ લઈને આવવાના હતા. દસ ને દસ થઈ ગઈ. તો જો અત્યારે લઈને આવ્યા છો ભડથું, આમાં બાજરાના રોટલા જોઈ ગયા, છાશ ને એવું મસ્ત જમી લેવી. નીતિનભાઈ હાટું રોટલી. તો કાલ હાંજનો તો અત્યારે ઠેઠ બ્લોગ કન્ટિન્યુ કર્યો, ત્રીજો દિવસ બ્લોગમાં આવે છે. અને અત્યારે છે ને સવારના કેટલા વાગી ગયા છે કહી દઉં ભાઈ. જો વાગી ગયા છે બાર ને આમ તો અગિયાર ને ત્રીસ લખી, અગિયાર ને ત્રીસ થઈ ગઈ છે. નીતિનભાઈની ઘડિયાળ થોડી કટપટીસ, મારી ઘડિયાળ તો જો અગિયાર ત્રીસ થઈ ગઈ છે. અને નાસ્તો કરી લીધો છે એ. અને જો આજ સવારે બન્યું હતું બાજરાનો રોટલો વઘારેલો. કાલે સાંજે તો મેં તમને બતાવ્યું હતું કે બાજરાનો રોટલો અને ઓળો હતો, તેમાં બાજરાના રોટલા વધ્યા હતા, મમ્મીએ હવાના એને બ્રેકફાસ્ટ બનાવીને એટલે મૂળકે અને વઘારીને એ રીતના બનાવીને ખાન મને બહુ ભાવે, ઢોકળા જેવો સનો લાગે. તો ખાઈ લીધું છે. અત્યારના સાડા અગિયાર થઈ જશે, નાહી લીધું છે, ફર્સ્ટ ક્લાસ રેડી, હેરકટ લેવા જવું છે. તો પછી સવારનો તો અત્યારે સાંજે બ્લોગ કન્ટિન્યુ કર્યો, હેર કટ લઈ લીધો, જો ફર્સ્ટ ક્લાસ વાળ કપાઈ નાખ્યા છે. એટલે હું તો બ્લોગથી નહીં, મને યાદ રહે મેં ત્યારે વાળ કપાવ્યા હતા. તો અત્યારના તો જો રંધાઈ ગયું છે ને અત્યારે જમવાનું નથી બતાવું, પછી આખા બ્લોગમાં નકરું જમવાનું જ થઈ જાય. આ બ્લોગને કરી દેવી અહીંયા ને અહીંયા એન્ડ. જો તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ. Bye bye. Dosa મસ્ત.